નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, ઇતિહાસની ટાઈમલાઈન યાદ રાખવામાં ભલભલા ભારતીયો ગોથા ખાય છે, પણ એક તારીખ એવી છે જેને દરેક હિન્દુસ્તાનવાસી ક્યારેય ભૂલતા નથી અને આ તારીખ છે પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસની. આ તારીખ ભારત દેશ બ્રિટિશરોની ધૂંસરીમાંથી આઝાદ થયો હતો. પ્લાસીના યુદ્ધ બાદ એકસો ને નેવું વર્ષો સુધી બ્રિટિશરોએ ભારત પર રાજ કર્યું હતું. પંદરમી ઓગસ્ટે એક સ્વતંત્ર રાષ્ટ્ર તરીકે ભારતનો ઉદય થયો હતો. તો પ્રસ્તુત છે પંદરમી ઓગસ્ટ સાથે સંકળાયેલી કેટલીક અજાણી પણ રસપ્રદ હકીકતો.
બ્રિટિશ સામ્રાજ્યએ સોળસોમાં ભારતમાં વેપારના સાધન તરીકે તેની ટ્રેડિંગ કંપની, જેનું નામ ઈસ્ટ ઇન્ડિયા કંપની હતું, સાથે સુરત, ગુજરાતમાં પગ મૂક્યો હતો. વર્ષ સત્તરસો ને સત્તાવનમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પ્લાસીની લડાઈમાં જીત મેળવી અને ભારતનું શાસન સંભાળ્યું હતું. બ્રિટિશ સામ્રાજ્યએ ઈસ્ટ ઇન્ડિયા કંપની દ્વારા ભારત પર એકસો પચાસ વર્ષ સુધી શાસન કર્યું હતું. સમય જતા આ નિયમ દમનકારી અને ક્રૂર બન્યો, જેના વિદ્રોહમાં ભારતીયોએ અવાજ ઉઠાવવાનું શરૂ કર્યું હતું. આ દરમિયાન મહાત્મા ગાંધી, નેતાજી સુભાષચંદ્ર બોઝ, સરદાર વલ્લભભાઈ પટેલ અને ભગતસિંહ જેવા નેતાઓ અને સ્વાતંત્ર્ય સેનાનીઓએ આઝાદીની લડાઈ શરૂ કરી હતી. ભારત છોડો ચળવળને કારણે વર્ષ ઓગણીસો ને સુડતાલીસમાં ભારતીય નાગરિકોને આખરે બ્રિટિશ શાસનમાંથી આઝાદી મળી હતી. પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ આઝાદી પછી પ્રથમ વખત ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ લાલ કિલ્લા પર તિરંગો ફરકાવ્યો હતો. ત્યારથી દર વર્ષે સ્વતંત્રતા દિવસ પર ભારતીય વડાપ્રધાન લાલ કિલ્લા પર તિરંગો લહેરાવીને દેશવાસીઓને સંબોધિત કરે છે.
તો પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ ભારતને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદી મળી. ત્યારબાદ ભારત એક સ્વતંત્ર દેશ બન્યો. આ દિવસ દરેક દેશવાસીઓ માટે ગર્વનો દિવસ છે. આ દિવસને દેશભરમાં ધ્વજ ફરકાવી ધામધૂમથી ઉજવવામાં આવે છે. પરંતુ ભારતને આઝાદ કરવા માટે પંદર ઓગસ્ટની તારીખ કેમ પસંદ કરવામાં આવી, તેનું કારણ પણ ખૂબ જ ખાસ છે. તો આવો જાણીએ.
પંદર ઓગસ્ટે જ કેમ ઉજવવામાં આવે છે સ્વતંત્રતા દિવસ?
બ્રિટિશ શાસન અનુસાર ત્રીસ જૂન ઓગણીસો ને અડતાલીસના રોજ ભારતને આઝાદી મળવાની હતી, પરંતુ તે સમયે નહેરુ અને મોહમ્મદ અલી જિન્ના વચ્ચે ભારત અને પાકિસ્તાનના ભાગલાનો મુદ્દો શરૂ થઈ ગયો હતો. જિન્નાની પાકિસ્તાનની માંગને કારણે લોકોમાં સાંપ્રદાયિક સંઘર્ષની સંભાવનાને જોતા પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ જ ભારતને આઝાદી અપાવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ચાર જુલાઈ ઓગણીસો ને સુડતાલીસના રોજ માઉન્ટ બેટન દ્વારા બ્રિટિશ હાઉસ ઓફ કોમન્સમાં ભારતીય સ્વતંત્રતા બિલ રજૂ કરવામાં આવ્યું હતું. આ બિલને બ્રિટિશ સંસદે તરત જ મંજૂરી આપી દીધી હતી અને પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ ભારતને સ્વતંત્ર જાહેર કરવામાં આવ્યું હતું. પંદર ઓગસ્ટનો દિવસ શા માટે પસંદ કરવામાં આવ્યો? ભારતના છેલ્લા વાઇસરોય લોર્ડ માઉન્ટબેટનના જીવનમાં પંદર ઓગસ્ટનો દિવસ ખૂબ જ ખાસ હતો. વાસ્તવમાં પંદર ઓગસ્ટ ઓગણીસો ને પિસ્તાલીસના રોજ જાપાની સેનાએ બીજા વિશ્વયુદ્ધ દરમિયાન અંગ્રેજો સામે આત્મસમર્પણ કર્યું હતું. તે સમયે લોર્ડ માઉન્ટબેટન બ્રિટિશ આર્મીમાં સાથી દળોમાં કમાન્ડર હતા. જાપાની સેનાના શરણાગતિનો સંપૂર્ણ શ્રેય માઉન્ટબેટનને આપવામાં આવ્યો હતો. તેથી માઉન્ટબેટન પંદર ઓગસ્ટને તેમના જીવનનો શ્રેષ્ઠ દિવસ માનતા હતા અને તેથી તેમણે ભારતની આઝાદી માટે પંદર ઓગસ્ટની પસંદગી કરી હતી. જાણીતા લેખક લેરી કોલિન્સ અને ડોમિનિક લેપિયરના પ્રસિદ્ધ પુસ્તક ફ્રીડમ એટ મિડનાઇટમાં આ વાતનો ખુલાસો કરવામાં આવ્યો છે. આ લેખકોએ બ્રિટિશ શાસનના છેલ્લા વાયસરોય લોર્ડ માઉન્ટબેટન સાથે કલાકો સુધી ચર્ચા કરી હતી અને આ ચર્ચામાં માઉન્ટબેટને પંદરમી ઓગસ્ટ પસંદ કરવા પાછળના કારણનો ખુલાસો કર્યો હતો. જ્યારે હિન્દને આઝાદ કરવાનો નિર્ણય લેવાઈ ચૂક્યો હતો, એ સમયે ભારતના નેતાઓ સાથેની એક બેઠક બાદ માઉન્ટબેટન પત્રકારોના સવાલોના જવાબ આપી રહ્યા હતા. આ સમયે એક પત્રકારે ભારતને કઈ તારીખે આઝાદ કરવામાં આવશે એવો સવાલ પૂછ્યો હતો. એ વખતે માઉન્ટબેટને આ વિશે કશું જ વિચાર્યું ન હતું, પણ થોડા વર્ષો પહેલા બીજા વિશ્વયુદ્ધના છેલ્લા તબક્કામાં જાપાને પંદરમી ઓગસ્ટના રોજ બ્રિટનના નેતૃત્વ હેઠળના મિત્ર દેશો સમક્ષ શરણાગતિ સ્વીકારી હતી. આ વાત માઉન્ટબેટનને યાદ આવી જતા તેમણે સવાલ પૂછનાર પત્રકારને પંદરમી ઓગસ્ટ તારીખ કહી દીધી હતી અને આ રીતે ભારતનો સ્વતંત્રતા દિવસ નક્કી થયો હતો. જો કે એ સમયે દેશના જ્યોતિષોએ આ તારીખને ભારે અપશુકનિયાળ ગણાવીને આ દિવસે ભારતને આઝાદ નહીં કરવાની સલાહ પણ આપી હતી. જો કે આવી વાતોમાં નહીં માનતા નહેરુએ આ ચેતવણીને ગણકારી ન હતી. કદાચ તમને આ વિશે જાણ નહીં હોય.
તો આઝાદીની આ લડાઈમાં ભારતની આત્માને કચડી નાખવા માટે અગણિત પ્રયાસો કરવામાં આવ્યા હતા. ભારતને પોતાની સંસ્કૃતિ, પરંપરા, રીતરિવાજ જેવી તમામ બાબતોને ઉખાડીને દૂર કરી દેવા માટે અગણિત પ્રયાસો થયા છે. એક એવો સમય ખંડ હતો જેમાં સામ, દામ, દંડ, ભેદ જેવા તમામ ઉપાયો પરાકાષ્ઠા પર હતા અને કેટલાક લોકો તો એવું જ માનીને બેસી ગયા હતા કે આપણે અહીંયા જ રાજ કરવા માટે આવ્યા છે. પરંતુ આઝાદી માટે જે લલકાર કરવામાં આવ્યો તેને કારણે તેમના તમામ ઈરાદાઓ ભાંગીને ભૂક્કા થઈ ગયા હતા. એ લોકો એવું વિચારતા હતા કે આટલો મોટો દેશ, અનેક રાજા રજવાડા, જાત જાતની બોલીઓ, ખાણીપીણી, પહેરવેશ, અનેક ભાષાઓ, આટલી બધી વિવિધતાઓની વચ્ચે વિખરાયેલો આ દેશ ક્યારેય સંગઠિત થઈને આઝાદીનો જંગ લડી શકશે નહીં. આ લોકો આ દેશની પ્રાણ શક્તિને ઓળખી શક્યા ન હતા. આ પ્રાણ શક્તિ અંદર પડેલી હોય છે. આ શક્તિને એક સૂત્રથી બાંધીને આપણને સૌને સંગઠિત રાખીને આઝાદીના પર્વમાં પૂરી તાકાત સાથે તે લોકો મેદાનમાં આવ્યા. તેના કારણે આપણે આઝાદીના જંગમાં વિજય મેળવી શક્યા હતા.
સત્તરસો ને બોતેર ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભારતના જિલ્લાઓમાં અલગ સિવિલ અને ફોજદારી અદાલતો સ્થાપવાનું નક્કી કર્યું. અઢારસો ને ચોપન ઈસ્ટ ઇન્ડિયા રેલવે કલકત્તા અને હુગલી વચ્ચે સાડત્રીસ કિલોમીટરના અંતરે પ્રથમ પેસેન્જર ટ્રેન દોડાવી, જોકે તેનું સત્તાવાર રીતે અઢારસો ને પંચ્યાસીમાં ઉદ્ઘાટન થયું હતું. ઓગણીસો ને સુડતાલીસ ભારત અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયું. ભારતમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી પંડિત જવાહરલાલ નહેરુએ સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન તરીકે શપથ લીધા હતા. સંરક્ષણ વીરતા પુરસ્કારો પરમવીર ચક્ર, મહાવીર ચક્ર અને વીર ચક્રની સ્થાપના કરવામાં આવી હતી. ઓગણીસો ને સુડતાલીસ યુગવાણી એટલે કે મેગેઝિન દહેરાદૂનથી પ્રકાશિત થનાર માસિક સામાયિક તે શરૂઆતમાં પખવાડિક અખબાર તરીકે પ્રકાશિત થયું હતું, જે પાછળથી મુખ્ય સાપ્તાહિક અખબાર બન્યું હતું. ઓગણીસો ને પચાસ ભારતમાં આઠ પોઈન્ટ છની તીવ્રતાના ભૂકંપને કારણે વીસથી ત્રીસ હજાર લોકોના મોત થયા હતા. ઓગણીસો ને એકોતેર બહેરીન બ્રિટિશ શાસનથી સ્વતંત્ર થયું. ઓગણીસો ને બોતેર પોસ્ટલ ઇન્ડેક્સ નંબર એટલે કે પિન કોડ લાગુ કરવામાં આવ્યો હતો.
ઓગણીસો ને પંચોતેર બાંગ્લાદેશમાં લશ્કરી ક્રાંતિ, મુજીબુર રહેમાનની હત્યા અને ઘોડાકાર મુશ્તાક અહેમદના નેતૃત્વમાં નવી સરકારની રચના થઈ હતી. ઓગણીસો ને ઓગણએંસી ફરીદાબાદ હરિયાણાનો બારમો જિલ્લો બન્યો હતો. ઓગણીસો ને બ્યાસી દિલ્હીમાં દેશવ્યાપી રંગીન પ્રસારણ અને ટીવીના રાષ્ટ્રીય કાર્યક્રમનું ઉદ્ઘાટન થયું હતું. ઓગણીસો ને નેવું જમીનથી હવામાં પ્રહાર કરતી મિસાઇલ આકાશનું સફળતાપૂર્વક પ્રક્ષેપણ કરવામાં આવ્યું હતું. ઓગણીસો ને ચોરાણું સુદાનના ખાર્તુમમાં આતંકવાદી કાર્લોસ પકડાયો હતો. ઓગણીસો ને અઠ્ઠાણું ઉત્તરી આયર્લેન્ડમાં ઓમા દ્વારા બોમ્બ ધડાકામાં ઓગણત્રીસ લોકો માર્યા ગયા અને બસો વીસ અન્ય ઘાયલ પણ થયા હતા. બે હજાર ઉત્તર અને દક્ષિણ કોરિયાના વિખૂટા પડેલા નાગરિકો એકબીજાને મળ્યા હતા. બે હજાર બે અમેરિકાએ ઇસ્લામાબાદમાં તેનું માહિતી કેન્દ્ર બંધ કર્યું હતું. બે હજાર ચાર બ્રાયન લારા સૌથી ઝડપી દસ હજાર રન બનાવનાર બેટ્સમેન બન્યા હતા. બે હજાર સાત દક્ષિણ અમેરિકન દેશ પેરુના મધ્ય તટીય વિસ્તારમાં આઠ પોઈન્ટ જીરોની તીવ્રતાના ભૂકંપથી પાંચસોથી વધુ લોકો મૃત્યુ પામ્યા હતા અને અનેક લોકો બેઘર થયા હતા. બે હજાર આઠ સ્વતંત્રતા દિવસના અવસર પર રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલે સંસદ ભવન સંકુલમાં સ્વતંત્રતા સેનાની શહીદ ભગતસિંહની પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. ભારતે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ બ્રિટિશ અંગ્રેજોની લગભગ એકસો પચાસ વર્ષની ગુલામીમાંથી આઝાદી મેળવી હતી. જો કે આ આઝાદીની ભારતે અખંડ હિન્દુસ્તાનના ભાગલા રૂપે બહુ મોટી કિંમત ચૂકવી હતી. અંગ્રેજોએ અખંડ હિન્દુસ્તાનના બે ભાગલા પાડ્યા હતા અને પાકિસ્તાન દેશ અસ્તિત્વમાં આવ્યો હતો. સ્વતંત્રતા દિવસ આઝાદીની લડાઈમાં શહીદ થનાર મહાન ક્રાંતિકારીઓ અને નેતાઓને શ્રદ્ધાંજલિ આપવાનો તેમજ આ મહામૂલ્ય આઝાદીનું જતન અને રક્ષણ કરવાનો દિવસ છે. આ રાષ્ટ્રીય તહેવાર ભારતના ગૌરવનું પ્રતીક છે. દર વર્ષે પંદર ઓગસ્ટે સરકારી ઇમારતો પર તિરંગો ધ્વજ ફરકાવવામાં આવે છે અને રોશની કરવામાં આવે છે. ભારતના વડાપ્રધાન સવારે સાત વાગે લાલ કિલ્લા પર ધ્વજ ફરકાવે છે અને દેશને સંબોધન કરે છે. બીજા કયા દેશો પંદરમી ઓગસ્ટે આઝાદી દિન મનાવે છે?
માત્ર આપણે જ નહીં, અન્ય ત્રણ દેશો પણ પંદરમી ઓગસ્ટના દિવસે સ્વતંત્રતા દિવસ મનાવે છે. આ દેશો છે સાઉથ કોરિયા, બહરીન અને Republic of Congo. South Korea પંદર ઓગસ્ટ ઓગણીસો ને પિસ્તાલીસના રોજ જાપાનથી આઝાદ થયો હતો, જ્યારે બહરીન ઓગણીસો ને એકોતેરની આ તારીખે બ્રિટનથી આઝાદ થયો હતો, તો કોંગોએ ઓગણીસો ને સાહીઠમાં આ તારીખે ફ્રાન્સથી આઝાદી મેળવી હતી. સ્વતંત્રતા સંગ્રામનો નાયક જ ગેરહાજર હતો. આઝાદીની ઉજવણીમાં પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના એ દિવસે જ્યારે આખો દેશ ઉજવણી કરી રહ્યો હતો, ત્યારે આઝાદીની લડતમાં સિંહ ફાળો આપનાર મહાત્મા ગાંધી ઉજવણીથી દૂર પશ્ચિમ બંગાળના એક ગામમાં ઉપવાસ કરી રહ્યા હતા. તેઓ હિન્દુઓ અને મુસલમાનો વચ્ચેના લોહિયાળ કોમી રમખાણોના વિરોધમાં ઉપવાસ કરી રહ્યા હતા. તો કેમ પાકિસ્તાન એક દિવસ વહેલા આઝાદ થયું? બ્રિટિશ શાસનના છેલ્લા વાઇસરોય લોર્ડ માઉન્ટબેટને આઝાદી દિનની કરાચી અને નવી દિલ્હી બંને સ્થળે થનાર ઉજવણીમાં ભાગ લેવો પડે એમ હતો અને બંને સ્થળે એક જ દિવસે હાજર રહી શકાય એમ નહીં હોવાથી કરાચીમાં આગલા દિવસે એટલે કે ચૌદમી ઓગસ્ટે સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવ્યો હતો. બસ ત્યારથી જ પાકિસ્તાન દર વર્ષે આ તારીખે આઝાદી દિન મનાવે છે.
દર્શક મિત્રો, એક મિનિટ માટે ભૂલી જાઓ કે સિત્યોતેર વર્ષો વીતી ગયા છે. તમે સવારે ઉઠો છો જે સામાન્ય ન હતું. ખરેખર ભારત એ સવારે લાંબી અંધારી રાતમાંથી જાગી ગયું હતું અને આ દિવસ છેલ્લા સિત્યોતેર વર્ષમાં ફરી ક્યારેય સૂર્ય ઉગ્યો નથી. છેલ્લા સિત્યોતેર વર્ષમાં એક દિવસ જેવો પ્રકાશ ફરી ક્યારેય આવ્યો નથી. એ સવાર માત્ર સવાર ન હતી દર્શક મિત્રો, હજાર વર્ષની ગુલામીને તોડતી સવાર આવી હતી. એ સવાર અનેક દેશભક્તોના બલિદાન અને તપચર્યાને દફનાવી દેવામાં આવી હતી. સવારના અખબારોની હેડલાઇન્સ જુદી જુદી રીતે કહેતી હતી. તે કહેતી હતી કે પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસની સવાર બાકીના દિવસો કરતા કેમ અલગ છે. પંદર ઓગસ્ટની કલ્પના કરો અને વાસ્તવિકતામાં જુઓ કે અખબારોએ આટલી રાહ જોવાતી માહિતી કેવી રીતે પહોંચાડી. તે દિવસે દરેક ભારતીય માટે આ સૌથી મોટા સમાચાર હતા.
તે દિવસે હિન્દુસ્તાનના અખબારના પહેલા પાનાની હેડલાઇન સદીઓની ગુલામી પછી ભારતમાં આઝાદીનો મંગલ પ્રભાત હતી. બાપુની લાંબી તપસ્યા સફળ, નહેરુજીનું નિવેદન નીચેના અન્ય સમાચારમાં નોંધવામાં આવ્યું છે. તે વિધાન હતું, જ્યાં સુધી જનતાની આંખમાં આંસુનું એક ટીપું રહેશે ત્યાં સુધી અમારું કામ પૂર્ણ નહીં થાય. અખબારે રાત્રે બાર વાગ્યે શંખના અવાજ સાથે આઝાદીની ઘોષણા લખી હતી. હિન્દુસ્તાને પહેલા જ પેજ પર એક તસવીર મૂકી હતી. તસવીરમાં ગ્રામ્ય વિસ્તારમાં એક બાળક તિરંગો ફરકાવતો જોવા મળ્યો હતો. લંડનમાં ભારતીય ઓફિસ બંધ. તો અહીં ભારત સ્વતંત્ર થયું અને બીજી તરફ લંડનમાં ભારતીય ઓફિસનું અસ્તિત્વ બંધ થઈ ગયું. વીર અર્જુનના સમાચાર એવા પણ હતા કે અલ લિસ્ટોવાલ આજે રાત્રે બાર વાગે ભારતના મંત્રી પદેથી રાજીનામું આપશે. વીર અર્જુનના સમાચાર હતા કે ગાંધીજી સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ચોવીસ કલાક ઉપવાસ કરશે, કાતણ કાઢશે અને આખો દિવસ પ્રાર્થના કરશે. સાપ્તાહિક અખબાર કર્મવીરમાં પંડિત માખનલાલ ચતુર્વેદીનો તંત્રી લેખ પણ હતો. કાયદે આઝમનો સંદેશ. કાયદે આઝમનો સંદેશ પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ પાકિસ્તાનના સૌથી મોટા અખબાર the Don દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યો હતો. તે દિવસના અખબારમાં એક લેખ એવો પણ હતો કે ભાગલા પછી પાકિસ્તાન હવે દરેક મોરચે કેવી રીતે પ્રગતિ કરશે. આ દિવસે પ્રકાશિત થયેલા અન્ય રજવાડાઓના ગેઝેટમાં પવાર સરકારના દેવાસ ગેઝેટિયરમાં સ્વતંત્રતાનો સંદેશ નોંધવામાં આવ્યો હતો. મતભેદમાં પણ સન્માન. અંગ્રેજી દૈનિક ધ સ્ટેટ્સમેને ફ્રન્ટ પેજ પર અહેવાલ આપ્યો કે નવી દિલ્હીમાં બંધારણ સભાનું મધ્યરાત્રિ સત્ર. ફ્રન્ટ પેજ પર લોર્ડ માઉન્ટબેટનનું વિધાન પણ હતું, જેમાં વિભાજનનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જેમાં કહેવામાં આવ્યું હતું કે આ એવા મિત્રો વચ્ચેનું વિભાજન છે જેણે મતભેદમાં પણ એકબીજાને સન્માન આપ્યું છે. સ્વતંત્રતાની પ્રથમ માહિતી માધવ સ્પ્રે મ્યુઝિયમમાં પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ પ્રકાશિત થયેલા દેશના ઘણા પ્રતિષ્ઠિત અખબારોની મૂળ નકલો છે, જે આઝાદીના પંચોતેરમાં અમૃત મહોત્સવ નિમિત્તે એક પ્રદર્શન તરીકે બતાવવામાં આવી રહ્યું છે. માધવ સ્પ્રે મ્યુઝિયમના સ્થાપક વિજય દત્ત શ્રીધર કહે છે, જ્યારે આપણે અખબારની સામે ઊભા રહીએ છીએ ત્યારે આપણે તે ક્ષણના ઇતિહાસનો રોમાંચ અનુભવી શકીએ છીએ. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના આ અખબારોમાંથી પસાર થતા ફરી એકવાર તે દિવસ ઊભો થાય છે. તે થવું જ જોઈએ જ્યારે દેશ હજારો વર્ષની ગુલામી પછી આઝાદીની સવાર જોઈ રહ્યો હતો.
તો આજે આપણે સ્વતંત્ર ભારતમાં શ્વાસ લઈ રહ્યા છે, તેની પાછળ મા ભારતીના લાખો સપૂતોના ત્યાગ, તેમના બલિદાન અને મા ભારતીને સ્વતંત્ર કરાવવા માટેની તેમની સમર્પણ ભાવના. આજે એવા આપણા તમામ સ્વાતંત્ર્ય સેનાનીઓ, આઝાદીના વિરલાઓ, નર બાંકુરાઓ અને વીર શહીદોને વંદન કરવાનું આ પર્વ છે. આપણી સેનાના બહાદુર જવાનો, આપણા અર્ધ સૈનિક દળો, આપણા પોલીસ જવાનો, સુરક્ષા દળ સાથે જોડાયેલા લોકો અને આ તમામ મા ભારતીની રક્ષા માટે સદા તત્પર હોય છે. આજે તે તમામનું હૃદયપૂર્વક, આદરપૂર્વક સ્મરણ અને સન્માન કરવાનું, તેમના મહાન ત્યાગ અને તપસ્યાને નમન કરવાનો પર્વ છે. તો હાલ મને રજા આપશો. નમસ્કાર.